નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આગ. અંકલેશ્વર જુના નેશનલ હાઈવે સ્થિત સાઈ ગોલ્ડન રેસિડેન્સી અને રેલવે યાર્ડ કન્ટેનરની સામે આવેલ ઝાડી ઝાંખરાઓમાં અચાનકથી આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા હતા. અંકલેશ્વર જુના નેશનલ હાઈવે પર આવેલ સાઈ ગોલ્ડન રેસિડેન્સીના સામેના ભાગે રેલવે કન્ટેનર યાર્ડ આવેલ છે. કન્ટેનર યાર્ડના સંરક્ષણ દિવાલની બાજુમાં કચરા અને ઘાસચારાના જથ્થામાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા સૂકા જથ્થો હોવાથી આગ વધુ ફેલાવા સાથે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી ફાયર ટીમને જાણ કરવામાં આવતા ફાયર કાફલો આગના સ્થળ પર દોડી આવ્યો હતો અને આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ ટી બ્રિજ નીચે એપ્રોચ રોડની બાજુમાં કન્ટેનર યાર્ડની સંરક્ષણ દિવાલની બાજુમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી અને આજે ફરી એ જ સંરક્ષણ દિવાલની સાથેના ભાગે થોડીક જ આગળ આગ લાગતા અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.